ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શાસ્ત્રોમાં જણાવેલ છે આ ઉપાય કે છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે નંદીજીના કાનમાં બોલજો આ ત્રણ શબ્દ, તો બધી જ મુશ્કેલીઓ, પરેશાનીઓ દૂર થશે. આ ત્રણ ચમત્કારી શબ્દો છે. તો મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં બોલી દેજો આ ત્રણ શબ્દ, તમારી જે કાંઈ પણ મનોકામના હશે તે સો ટકા પૂરી થઈ જશે. મિત્રો, હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિના તહેવારનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે માતા પાર્વતી સાથે ભગવાન શિવના વિવાહ થયા હતા અને ભગવાન પ્રથમ વખત જ્યોતિર્લિંગમાં અવતર્યા હતા. તેથી આ દિવસે ભગવાન શિવની ઉપાસનાની સાથે વ્રત કરવાની પણ વિધિ છે. આ દિવસે યોગ્ય રીતે પૂજા કરવાથી ભક્તોની બધી જ મનોકામના પૂરી થાય છે અને આ ઉપરાંત ભગવાન ભોલેનાથની કૃપાથી તમામ સમસ્યાઓ, દુઃખ દૂર થાય છે. આ દરમિયાન પૂજા કરવાના તમામ નિયમોનું પાલન કરવું જોઈએ. જો કે જાણકારીના અભાવના કારણે ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે ઘણા લોકો કેટલીય ભૂલ કરી બેસે છે, તો તે પૂજાનું ફળ મળતું નથી અને તેનું દુષ્પરિણામ ભોગવવું પડે છે. તો આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં કયા ત્રણ શબ્દ બોલીને આપણી ઈચ્છા કહેવાની છે, સાથે જ ભગવાન શિવને કઈ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ અને વિડીયોને અંત અંતે એક વિશેષ ઉપાય પણ જાણીશું આપણે, જે તમારે શિવરાત્રિના દિવસે, મહાશિવરાત્રિના દિવસે અવશ્ય કરવાનો છે. તો પહેલાં મિત્રો, કૃપા કરીને વીડિયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ એકવાર શ્રદ્ધાથી, પ્રેમથી જરૂર લખજો. એક માન્યતાના કારણે નંદીના કાનમાં મનોકામના કહેવામાં આવે છે. માન્યતા છે કે જ્યાં શિવ મંદિર હોય છે ત્યાં નંદીની સ્થાપના પણ કરવામાં આવી હોય છે. નંદી ભગવાન શિવના પરમ ભક્ત છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ શિવજીના મંદિરમાં આવે છે ત્યારે તે નંદીના કાનમાં પોતાની મનોકામના જણાવે છે, જેની પાછળ માન્યતા છે કે ભગવાન શિવ તપસ્વી છે અને તેઓ હંમેશા સમાધિમાં રહે છે. એવામાંથી તેમની સમાધિ અને તપસ્યામાં કોઈ વિઘ્ન ન આવે એટલા માટે નંદીજી નંદી કોઈ પણ વ્યક્તિની મનોકામના શિવજી સુધી પહોંચાડે છે. આ માન્યતાના કારણે લોકો નંદીના કાનમાં મનોકામના જણાવે છે. તો મિત્રો, આ ત્રણ મહત્વના શબ્દો જાણવા ખૂબ જ જરૂરી છે, જે આપણે વિડીયોમાં આગળ જાણવાના છીએ. તો મિત્રો, તમારા ભલા માટે આ વિડીયોને બિલકુલ પણ અધૂરો છોડશો નહીં, કારણ કે અધૂરી માહિતીથી તમારી મનોકામના ક્યારેય પૂરી થઈ શકશે નહીં. એટલા માટે વિડીયોને સાચી શ્રદ્ધાથી અંત સુધી જુઓ એવી જ મારી વિનંતી છે. મિત્રો, તે ત્રણ ખાસ શબ્દો વિશે જાણીએ તે પહેલાં જાણીએ મહાશિવરાત્રિના દિવસે કયા કાર્યો ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, ધાર્મિક ગ્રંથ અનુસાર ભગવાન શિવની પૂજા કરતા સમયે ક્યારેય પણ શિવલિંગની પરિક્રમા ન કરવી જોઈએ.
આ વર્જિત માનમાં માનવામાં આવે છે. શિવલિંગની પૂર્ણ પરિક્રમા કરવાથી ભગવાન શિવ નારાજ થાય છે, તેનાથી દોષ લાગે છે. વ્યક્તિને જીવનમાં તમામ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, આ દિવસે શિવલિંગને ચડાવવામાં આવેલ પ્રસાદ ન ખાવો જોઈએ. સામાન્ય રીતે આપણે દેવી દેવતાઓને ચડાવવામાં આવતો પ્રસાદ ખાઈ લઈએ છીએ, પરંતુ શિવલિંગને ચડાવવામાં આવતી વસ્તુને પ્રસાદના રૂપમાં ખાવાની ભૂલ બિલકુલ ન કરો. આ એક અત્યંત મહત્વનો નિયમ છે. માનમાં માનવામાં એવું આવે છે કે આવો પ્રસાદ ખાવાથી દુર્ભાગ્ય અને બીમારીને આમંત્રણ મળે છે. આ સિવાય શિવલિંગ પર ચડાવવામાં આવેલ ધતુરા ખાવાને પણ એક ઝેર મનાય છે. મિત્રો, મહાશિવરાત્રિ પર તમે વ્રત રાખો કે ન રાખો, પણ આ દિવસે ભૂલથી પણ કાતર કે કોઈ બ્લેડ વગેરેનો ઉપયોગ ન કરો. આ સિવાય વાળ, દાઢી, મૂછ અને નખ કાપવાનું પણ ટાળો. આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન પણ ન કરો. તો મિત્રો, કોઈ પણ પરિણીત લગ્ન થયેલી હોય એવી મહિલાએ તેમજ કુંવારી મહિલાએ મહાશિવરાત્રિના દિવસે એકદમ સફેદ વસ્ત્ર ન પહેરવા જોઈએ, કારણ કે મિત્રો, સફેદ વસ્ત્રો છે અશુભ માનવામાં આવે છે. સફેદ વસ્ત્રોને અશુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો કોઈ મહિલા એકદમ સફેદ વસ્ત્ર પહેરે છે તો તેને વિધવાનું પ્રતીક માનવામાં આવ્યું છે. આથી આ વસ્તુ શુભ પર્વ ઉપર ન કરવી જોઈએ. તેની સાથે મિત્રો, મંગળસૂત્રનું પણ ઘણું વિશેષ મહત્વ છે. તેમજ મંગળસૂત્રમાં જો સોનું અને પિત્તળ ન હોય તો ચાલે છે, પણ એક પીળા દોરામાં કાળા મોતી અવશ્ય હોવા જોઈએ. મંગળસૂત્રમાં પીળો હિસ્સો છે એ માતાને સમર્પિત છે અને કાળો હિસ્સો છે એ ભગવાન શિવને સમર્પિત છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પરિણીત મહિલાએ મંગળસૂત્ર અવશ્ય પહેરવું જોઈએ અને જો એ આ ભૂલ કરે છે તો તેના સંબંધમાં દરાર આવી શકે છે. આટલા માટે એક પરિણીત મહિલાએ મહાશિવરાત્રિના દિવસે મંગળસૂત્ર જરૂર પહેરવું. મિત્રો, આ મહાશિવરાત્રિના પાવન પર્વ ઉપર જો કોઈ પરણેલી સ્ત્રી એ વ્રત રહેતાની સાથે જ જો માથામાં સિંદૂર નથી લગાવતી તો તેને ઘોર પાપ લાગી શકે છે. જો કે મહાશિવરાત્રિના દિવસે નહીં, પણ મિત્રો, કોઈ પણ દિવસમાં સ્ત્રીનું માથું છે એ સિંદૂર વગર ક્યારેય ન હોવું જોઈએ. અને જો મહાશિવરાત્રિના દિવસે જ એક પરણી સ્ત્રી આ ભૂલ કરે છે તો તેને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આનાથી જ તેના પતિનું જીવન છે તે મુશ્કેલીમાં આવી જાય છે અને તમારા દાંપત્ય જીવનમાં ઘણો ઘણી તકલીફો ઊભી થઈ શકે છે. મિત્રો, મહાશિવરાત્રિનો દિવસ છે તે બહુ પવિત્ર હોય છે. આથી આ દિવસે એક પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું બહુ જરૂરી છે અને જો આ એ ભૂલ કરે છે તો તેના દાંપત્ય જીવનમાં ઘણી બધી મુશ્કેલી આવી શકે છે અને આ ભૂલથી ઘરમાં ગરીબીનો ગરીબીનો પણ વાસ થઈ શકે છે.
તો મિત્રો, હવે જાણીએ કે આ ત્રણ ખાસ શબ્દો વિશે જે આપણે નંદીજીના કાનમાં કહેવાના છે અને આપણે આપણી ઈચ્છા વ્યક્ત કરવાની છે. તો મિત્રો, શિવનો જ અવતાર નંદી છે. શિલાદ નામના એક મુનિ હતા જે બ્રહ્મચારી હતા. વંશ સમાપ્ત થતો જોઈને તેમના પિતૃઓએ તેમને સંતાન ઉત્પન્ન કરવાનું જણાવ્યું. શિલાદ મુનિએ ભગવાન શિવને પ્રસન્ન કરીને મૃત્યુહીન પુત્ર માંગ્યો. ભગવાન શિવે શિલાદ મુનિને આ વરદાન આપી દીધું. એક દિવસ જ્યારે શિલાદ મુનિ જમીન ખેડી રહ્યા હતા ત્યારે તેમને એક બાળક મળ્યું. શિલાદે તેનું નામ નંદી રાખ્યું. એક દિવસ મિત્રો મિત્રા અને વરુણ નામના બે મુનિ શિલાદના આશ્રમમાં આવ્યા. તેમણે જણાવ્યું કે નંદી અલ્પ આયુ નંદીની અલ્પ આયુ છે. આ સાંભળીને નંદી મહાદેવની આરાધના કરવા લાગ્યો. પ્રસન્ન થઈને ભગવાન શિવ પ્રગટ થયા અને કહ્યું કે તું મારો જ અંશ છે, એટલે તને મૃત્યુનો ભય કેવી રીતે હોઈ શકે? આવું જાણીને ભગવાન શિવે નંદીને પોતાના ગણાધ્યક્ષ પણ બનાવી દીધો. ભગવાન શિવ નંદીને ખૂબ જ પ્રેમ કરે છે અને તેની દરેક વાત સાંભળે છે. તેથી નંદીની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. નંદી વિશેષ નંદી વિશે એવી માન્યતા છે કે ભગવાન શિવે તેમને આશીર્વાદ આપ્યો હતો કે જો કોઈ પણ વ્યક્તિ તેમના કાનમાં તેમની ઈચ્છા કહેશે તો ભગવાન શિવ તેમની ઈચ્છા ચોક્કસ પૂરી કરશે. આનું વર્ણન ગ્રંથોમાં પણ કરવામાં આવ્યું છે. મિત્રો, પૌરાણિક ગ્રંથો અનુસાર ભગવાન શિવ મોટાભાગનો સમય ધ્યાનમાં લીન રહેતા હતા. તો ભગવાન શિવના ધ્યાનને ખલેલ ન પહોંચે તે માટે તેમના ગણ નંદીજી હંમેશા તેના રક્ષક તરીકે તેમની સેવા કરતા હતા. ભગવાન શિવની તપસ્યા દરમિયાન જે કોઈ તેમને મળવા આવતું તે નંદીના કાનમાં તેમનો સંદેશ કે ઈચ્છા કહીને ચાલ્યું જતું. નંદીજીના કાનમાં ભક્તો જે કાંઈ કહે તે સીધું ભગવાન શિવ સુધી પહોંચતું અને ભગવાન શિવ તેમની ઈચ્છા પૂરી કરતા. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ કારણોસર આજે પણ ભક્તો પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે નંદીજીના કાનમાં પોતાની ઈચ્છાઓ ફૂંકે છે. પરંતુ નંદીજીના કાનમાં તમારા વિચારો કહેવા માટે કેટલાક નિયમો પણ અપનાવવા પડે છે. આપવામાં આવ્યા છે નિયમો. ચાલો જાણીએ કે નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેવાની સાચી રીત કઈ છે. તો મિત્રો, સૌ પ્રથમ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. આ પછી નંદીજીને પાણી, ફૂલ અને દૂધ અર્પણ કરો. હવે ધૂપ અને દીવો પ્રગટાવી અને નંદીજીની આરતી કરો. ભલે નંદીજીના કોઈ પણ કાનમાં ઈચ્છા વ્યક્ત કરી શકાય છે, પરંતુ ડાબા કાનમાં ઈચ્છા વ્યક્ત કરવી વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, નંદીના કાનમાં તમારી ઈચ્છા સંભાળ નંદીજીના કાનમાં તમારી ઈચ્છા સાંભળ સંભળાવવાની એ વખતે ધ્યાનમાં રાખો કે બીજું કોઈ તમારી વાત સાંભળે નહીં. તમારો શબ્દ એટલો ધીમો હોવો જોઈએ, એટલે ધીમેથી બોલવું જોઈએ. તમારી નજીક ઊભેલી વ્યક્તિને પણ તેને વિશે ખબર ન પડે. મિત્રો, નંદીના કાનમાં બોલતી વખતે તમારા હોઠને તમારા બંને હાથથી ઢાંકી દો, જેથી તે વાત કોઈ સાંભળી ન શકે અને જાણી પણ ન શકે.
મિત્રો, કોઈને નુકસાન પહોંચાડવાની કે કોઈ ખોટું કરવાની ઈચ્છા રાખશો નહીં અને નંદીના કાનમાં ક્યારેય કોઈનું ખરાબ બોલશો નહીં. મિત્રો, તમારી ઈચ્છા કહ્યા પછી નંદી મહારાજ કૃપા કરીને અમારી ઈચ્છા પૂર્ણ કરો, અમે ચોક્કસ એમ ચોક્કસ બોલો. એક સમયે ફક્ત એક જ ઈચ્છા કહો અને લોભમાં ન પડો. એક જ સમયે ઘણી ઈચ્છાઓ વ્યક્ત ન કરો. પરંતુ મિત્રો, યાદ રાખો કે નંદીના કાનમાં પોતાની મનોકામના કહેતા પહેલાં સૌથી પહેલાં એક અક્ષર બોલવો જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર માનવામાં આવે છે કે ભગવાન શિવે સ્વયં નંદીને વરદાન આપ્યું છે કે જે તારા કાનમાં આવીને પોતાની મનોકામના બોલશે તેની દરેક મનોકામના અવશ્ય પૂરી થશે. આવામાં જ ભક્તો નંદીજીને પોતાની મનોકામના જણાવી દે છે, જેને કારણે ભગવાન સુધી ભગવાન સુધી શિવ સુધી પહોંચી જાય છે. મિત્રો, શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર નંદીના કાનમાં કોઈ પણ મનોકામના બોલતા પહેલા ઓમ શબ્દનો ઉચ્ચાર જરૂર કરવો જોઈએ, ત્યારબાદ જ પોતાની મનોકામના કહેવી જોઈએ. કારણ કે મિત્રો, હિન્દુ ધર્મમાં ઓમનું વિશેષ મહત્વ છે. મોટાભાગના મંત્રો ઓમ શબ્દથી જ શરૂ થાય છે. ઓમને સમગ્ર બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવ્યું છે. સાથે જ ઓમનું ઉચ્ચારણ કરવાથી આસપાસ સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે. તેથી જ મિત્રો, નંદીના કાનમાં તમારી ઈચ્છા કહેતા પહેલા ઓમ શબ્દનો જાપ કરવો એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના ભગવાન સુધી ઝડપથી પહોંચે. મિત્રો, હવે પછીનો બીજો શબ્દ જાણીએ તો આ મંત્રનો જાપ સાચા હૃદય અને ભક્તિથી નંદીજીના કાનમાં કરવામાં આવે છે. આ તમારી ઈચ્છાઓને પૂર્ણ થવામાં લાંબો સમય લગાડશે નહીં. જીવનમાં ઈચ્છિત પરિણામો મેળવવા માટે મહાશિવરાત્રિના દિવસે નંદીના કાનમાં આ મંત્ર સૌથી પહેલા બોલવો જોઈએ. મિત્રો, તે મંત્ર છે શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, હવે ત્રીજો શબ્દ વિશે જાણીએ તો મિત્રો, આ મંત્ર પણ બહુ સરળ છે. તમે મહાશિવરાત્રિના દિવસે શિવ મંદિરમાં જાઓ ત્યારે સૌપ્રથમ નંદીને પ્રણામ કરીને તેના કાનમાં તમારી જે કાંઈ પણ ઈચ્છા, જે મનોકામના છે તે જણાવ્યા પહેલાં આ મંત્ર બોલી જવાનો છે. મિત્રો, આ સરળ મંત્ર આ મુજબ છે, ઓમ નમઃ શિવાય. મિત્રો, આ ત્રણ શબ્દો કે મંત્રો નંદીજીના કાનમાં કહ્યા પછી તમારે તમારી મનોકામના નંદી મહારાજને જણાવવાની છે. એટલે કે મિત્રો, તમે આ ત્રણ મંત્રો અથવા તો તેમાંથી કોઈ પણ એક મંત્ર પણ બોલી શકો છો, તેમાં કોઈ મુશ્કેલી નથી. પરંતુ યાદ રાખજો, તમારે આ ત્રણ શબ્દો કે મંત્રોમાંથી કોઈ પણ એક મંત્ર અવશ્ય જ બોલવો જોઈએ, જે તમને સરળ લાગે અથવા તો યાદ રહી શકે. મિત્રો, આ રીતે મંત્રોચ્ચાર કર્યા પછી તમે નંદી મહારાજને તમારી કોઈ પણ મનોકામના જણાવશો તો તમારી મનોકામના બહુ જલ્દી સો ટકા પૂરી થશે. તો મિત્રો, હવે જાણીએ મહાશિવરાત્રિના દિવસે કઈ વસ્તુ શિવલિંગ પર ભૂલથી પણ ન ચડાવવી જોઈએ. સાથે જ મહાશિવરાત્રિના દિવસે એક વિશેષ ઉપાય પણ જાણીશું, જે તમારે અવશ્ય કરવો જ જોઈએ. તેથી વિડીયો બિલકુલ પણ સ્કીપ ન કરતા.
પહેલા નંબરમાં છે, ભગવાન શિવને બિલ્લીપત્ર ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ ભક્ત જે બિલ્લીપત્ર ચઢાવે છે શિવલિંગ પર, તેના પર ભગવાન ભોલેનાથની કૃપા થાય છે, એમની દરેક મનોકામના પૂરી થાય છે. પરંતુ બિલીપત્ર અર્પણ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે શિવલિંગ પર ક્યારેય ફાટેલું કે તૂટેલું બિલીપત્ર ન ચઢાવો. આવું કરવાથી ભગવાન શંકર તમારાથી નારાજ થઈ શકે છે. તેથી શિવલિંગ પર અખંડ ત્રણ પાંદડાવાળા બિલીપત્ર ચઢાવો. આમ કરવાથી તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. બીજા નંબરમાં છે મિત્રો, લાલ કપડાં હનુમાનજી સાથે સંબંધિત માનવાનો આવે છે. લાલ કપડાનો સંબંધ હનુમાનજી સાથે છે, પરંતુ ભગવાન શંકરની પૂજામાં લાલ રંગનું ફૂલ અને સિંદૂર પણ ચડાવવામાં આવતું નથી. ભગવાન ભોલેનાથને સફેદ રંગ પસંદ છે, એટલા માટે ધ્યાન રાખો કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજામાં લાલ રંગના કપડાનો ઉપયોગ કરવો ન જોઈએ, અન્યથા તમારે અશુભ પરિણામનો સામનો કરવો પડી શકે છે. ત્રીજા નંબરમાં છે, શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સદીઓથી ચાલી આવી છે. એવું મનાય છે કે જ્યારે ભગવાન શિવે હલાહલ પીધું ત્યારે દેવતાઓએ તેમને ઝેરની ગરમીને ઠંડુ કરવા માટે દૂધ આપ્યું હતું અને તેને દૂધથી જ સ્નાન કરવામાં આવ્યું હતું શિવજીનું. ત્યારબાદ શિવલિંગ પર દૂધ ચડાવવાની પરંપરા સ્થપાઈ, પરંતુ ઉકાળેલું દૂધ કે દૂધમાં પાણી ભેળવીને શિવલિંગ પર અર્પણ ન કરવું તેમ ક્યારેય પણ તેમજ ક્યારેય શિવલિંગને પેકેટવાળું દૂધ ન ચડાવવું જોઈએ. ચોથા નંબરમાં છે મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર મનાય છે અને પૂજા વિધિમાં તુલસીના પાન ચડાવવાની પરંપરા છે. ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણ અને હનુમાનજીની પૂજા તુલસી દલ વિના પૂર્ણ માનવામાં આવતી નથી, પરંતુ ભગવાન શિવની પૂજામાં તુલસી દલનો ઉપયોગ વર્જિત માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન શિવે તુલસીના પતિ જલંધર રાક્ષસનો વધ કર્યો હતો, તેથી તેણે પોતે ભગવાન શિવને અલૌકિક અને દેવી ગુણધર્મવાળા તેમના પાંદડાઓથી વંચિત કર્યા. તેથી ભગવાન શિવને તુલસી દળ ચઢાવવામાં આવતું નથી. પાંચ નંબરમાં છે મિત્રો, શિવલિંગ પર કેતકીનું ફૂલ ચઢાવવાનું પણ વર્જિત મનાય છે. શિવ પુરાણની કથા અનુસાર કેતકી ફૂલે બ્રહ્માજીને તેમના જુઠ્ઠાણમાં સાથ આપ્યો હતો. તેનાથી નારાજ થઈને ભગવાન ભોલેનાથે કેતકીના ફૂલને શ્રાપ આપ્યો અને કહ્યું કે કેતકીનું ફૂલ ક્યારેય શિવલિંગ પર ચઢાવવામાં આવશે નહીં. આ શ્રાપને કારણે શિવને કેતકીનું ફૂલ ચઢાવવાનું અશુભ માનવામાં આવે છે. છ નંબરમાં છે, ભગવાન શિવને ક્યારેય હળદર ન ચડાવવી જોઈએ, કારણ કે હળદરને સ્ત્રીઓ સાથે સંબંધિત માનવામાં આવે છે અને શિવલિંગનું પુરુષ તત્વનું શિવલિંગ પુરુષ તત્વનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ભગવાન શિવની પૂજામાં હળદરનો ઉપયોગ કરવાથી પૂજાનું ફળ મળતું નથી. આ કારણથી શિવલિંગ પર હળદર ચડાવવામાં આવતી નથી. આ એવું પણ મનાય છે કે હળદરના ગરમ સ્વભાવને કારણે તેને શિવલિંગ પર ચડાવવું વર્જિત મનાય છે. તેથી બીલીપત્ર, ગંગાજળ, ચંદન અને કાચું દૂધ જેવી ઠંડી વસ્તુઓ શિવલિંગ પર ચઢાવવામાં આવે છે. સાતમા નંબરમાં છે, ભગવાન શિવને નાળિયેર ચઢાવવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને ક્યારેય નાળિયેર પાણીમાંથી અભિષેક કરવામાં આવતો નથી, પાણીથી અભિષેક નથી કરાતું. એવું કહેવાય છે કે આવું કરવાથી ભગવાન શિવ ક્રોધે ભરાય છે અને તેની સાથે ધનનું નુકસાન પણ થાય છે. આઠ નંબરમાં છે, ભગવાન શિવની પૂજામાં શંખનો ઉપયોગ ક્યારેય થતો નથી. એવું માનવામાં આવે છે કે શંખાસુર રાક્ષસના અત્યાચારથી દેવતાઓ પરેશાન થઈ ગયા હતા અને ભગવાન શંકરે શંખાચૂરનો વધ કર્યો હતો, જે બાદ તેનું શરીર બળીને ભસ્મ થઈ ગયું હતું. ભગવાન શિવે શંખાચૂરનો વધ કર્યો હતો, તે રાખમાંથી શંખનો જન્મ થયો. તેથી શંખમાંથી ભગવાન શિવને ક્યારેય જળ ચઢાવવામાં આવતું નથી. નવ નંબરમાં છે, ઘણા લોકો પાણી અથવા દૂધ ચડાવતી વખતે તેમાં કાળા તલ મિક્સ કરે છે અને ભગવાન વિષ્ણુને અર્પણ કરે છે. મિત્રો, ગંડકી નદીમાંથી શાલિગ્રામ ઉત્પત્તિ હોવાનું માનવામાં આવે છે અને તેથી જ કાળા તલ ફક્ત શનિદેવ અને ભગવાન વિષ્ણુને જ અર્પણ કરવામાં આવે છે. તેથી ભગવાન શિવને તલ ચઢાવવામાં આવતા નથી. દસમા નંબરમાં છે, પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સ્વાસ્થ્ય જીવનની કામના માટે તેમના કપાળ પર સિંદૂર લગાવે છે અને ભગવાનને પણ અર્પણ કરે છે, પરંતુ શિવ સહ સહાકાર છે. આ જ કારણથી છે કે સિંદૂર લગાવીને ભગવાન શિવની સેવા કરવી અશુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમે અહીં સુધી વિડીયો જોઈ રહ્યા છો તો તમારા માટે મહાશિવરાત્રિનો એક વિશેષ ઉપાય છે જે તમારે અવશ્ય જ કરવો જોઈએ, કારણ કે આ ઉપાયથી સંપૂર્ણ શિવ પરિવારના આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આપણે સૌપ્રથમ જેની પૂજા કરીએ છીએ તે ભગવાન ગણેશ છે. સાથે જ તેમને જણાવી દઈએ કે લીલી એલચીનો ઉપયોગ કરીને તમે જે પણ ઉપાય કરો છો તેનાથી તમે ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરો છો, કારણ કે દેવી લક્ષ્મીને લીલી ઇલાયચી ખૂબ જ પ્રિય છે, જ્યારે લવિંગ એ શિવ અને શક્તિનું સ્વરૂપ છે. તો મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે પાંચ લીલી એલચી લેવાની છે, જે ક્યાંયથી પણ તૂટેલી ન હોવી જોઈએ, એટલે કે ખંડિત ન હોવી જોઈએ. હવે તમારે પાંચ લવિંગ લેવાના છે, તે પણ તૂટેલા ન હોવા જોઈએ. હવે તમારી માટેનું તમારે એક માટીનો દીવો લેવાનો છે. હવે આ દીવાની અંદર તમારે પાંચ લીલી ઇલાયચી, પાંચ આખા લવિંગ નાખવાના છે અને તેની ઉપર થોડું તમારે થોડું દેશી ઘી નાખવાનું છે. જો દેશી ઘી ન હોય તો કંઈ વાંધો નહીં, તેના ઉપર કપૂરના બે ટુકડા રાખવાના છે. હવે તમે ઘરના મંદિર સામે બેસી જાઓ. હવે સૌથી પહેલાં ભગવાન ગણેશનું ધ્યાન કરો, કારણ કે પ્રથમ પૂજનીય ભગવાન ગણેશ છે અને તેમની પૂજા સૌથી પહેલાં કરવામાં આવે છે. હવે ભગવાન ગણેશને પ્રાર્થના કરો કે જો મારા પર તમારી કૃપા હશે તો મારા જીવનમાં તમામ દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જશે. દરેક વિઘ્નોને તમે દૂર કરી દેશો. તમે વિઘ્નહર્તા દેવ છો, ગણેશ છો. હવે પ્રાર્થના કર્યા પછી તમે તમારા ઘરના મંદિરમાં આ પાંચ લીલી ઇલાયચી અને પાંચ લવિંગ બાળીને ધૂપ કરી નાખો. માતા લક્ષ્મીનું પૂજન કરો, ભગવાન ગણેશની પૂજા કરો, મહાદેવ અને દેવી પાર્વતીનું ધ્યાન કરો અને તમારે તમારા ઘરના મંદિરમાં એલચી અને લવિંગનો ધુમાડો યોગ્ય રીતે કરવો પડશે. આ ઉપાય કરવાથી તમારી મનોકામના કામના અવશ્ય પૂર્ણ થશે, કારણ કે મહાશિવરાત્રિનો દિવસ બુધવારના દિવસે છે અને ભગવાન ગણેશને આ દિવસ ખૂબ જ પ્રિય છે. સાથે જ આ દિવસે માતા પાર્વતી અને ભગવાન મહાદેવ પૃથ્વી પર હોય છે અને તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને ભગવાન ગણેશ તેમને આશીર્વાદ આપે છે. તેથી જ મહાશિવરાત્રિના દિવસે આ ઉપાય તમારે જરૂર કરવો જોઈએ. તો વહાલા મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો?
આ ઉપાય જરૂર કરજો અને નંદીજીના કાનમાં મહાશિવરાત્રીના દિવસે આ શબ્દ પણ જરૂર બોલજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.